મિત્રો, આજના વિડીયોની અંદર જાણીશું સરકાર 18 જાન્યુઆરીના રોજ સરકાર લોકોને સૌથી મોટી ભેટ આપશે. તો મિત્રો, ભેટની અંદર property card માટે જાહેરાત કરશે, જે લાભ મળશે વાડાની જમીન, ચરાની જમીન, જે તમે રહો છો એ પ્લોટની જમીન property card જાહેર કરશે. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જાહેરાત અંતર્ગત સંપૂર્ણ વિગત જાણીએ તો કેન્દ્ર સરકાર દેશના શહેરો સાથે ગ્રામીણ વિસ્તારમાં પણ સતત ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. તો આ માટે સરકાર ઘણી યોજનાઓ ચલાવે છે, જેમાં ગ્રામીણજનોને સૌથી મોટી મહત્ત્વની યોજના પીએમ સ્વામિત્વ યોજના છે. આ યોજનામાં મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોમાં આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. તો 18 જાન્યુઆરી 65 લાખ લોકોને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે 18 જાન્યુઆરી 2025 લગભગ 12:30 વાગે વિડીયો કોન્ફરન્સ દ્વારા 10 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોમાં 230થી વધુ જિલ્લાઓના 50,000થી વધુ ગામડાઓના મિલકત માટે માલિકો માટે માહિતી આપશે અને 65 લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરશે. તો આ યોજના ગ્રામીણ વિસ્તારોમાં રહેતા એવા લોકો જેમાં પાસે જમીન, મકાન માલિકી હક સરકાર દસ્તાવેજો નથી તેનો ફાયદો થશે. તો મિત્રો, તમે જાણતા હશો કે સરકાર દ્વારા જે ઘણા લોકો એવા છે કે જેમના જોડે જમીન નથી અને મિત્રો એમને નામે જમીન પણ નથી. તો મિત્રો, આપણે જાણીએ કે જે સરકારી જમીનમાં રહેતા લોકો છે એમને જે હક અંતર્ગત દસ્તાવેજ હવે સરકાર કરી આપશે, એટલે કે સરકારી જમીનમાં જો તમે રહો છો તો સરકાર તમને એમના દસ્તાવેજ જાહેર કરશે. એટલે કે ચરાની જમીન, વાડાની જમીન છે એ તમારે નામે હોતી નથી, પણ સરકાર એ ચરા અને વાડાની જમીન જેટલું તમે રહો છો એટલું જે property card એટલે કે દસ્તાવેજ બનાવી આપવામાં આવશે. તો યોજનાનો પ્રથમ તબક્કાની અંદર કેટલા રાજ્યોનો સમાવેશ થયો છે અને બીજા તબક્કાની અંદર કેટલા રાજ્યો થશે? તો પીએમ મોદી એપ્રિલ 2020 શરૂ કરેલી આ યોજના પ્રથમ તબક્કામાં હરિયાણા, ઉત્તર પ્રદેશ, પંજાબ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશના ગામડાઓમાં લાગુ કરવામાં આવી હતી. તો આ યોજનાનો ફાયદો, આ યોજના હેઠળ લોકોને માત્ર માલિકી અધિકાર જ નહીં પરંતુ બેંકમાંથી લોન મેળવવા સરળ બનશે. તો મિલકત સંબંધિત સમસ્યાઓનો ઉકેલ પણ મદદ મળશે અને કોઈપણ વ્યક્તિ પોતાની મિલકત સરળતાથી કોઈને પણ વેચી શકશે. આ યોજના હેઠળ ડ્રોનનો ઉપયોગ કરી ગામડાઓ, ખેતીની જમીનનું મેપિંગ કરવામાં આવશે. તો આ યોજના હેઠળ આર્થિક રીતે મજબૂત અને આત્મનિર્ભર બનવા માટે છે.
તો મિત્રો, સ્વામિત્વ યોજના શું છે તો એના વિશે જાણીએ. તો આ સમસ્યા સમાધાન માટે ભારત સરકારે સ્વામિત્વ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં જમીન પર બનેલા મકાનોને માલિક હક આપવામાં આવશે. તો આ યોજના અંતર્ગત દરેક માલિક property card આપવામાં આવશે, જેને ઘરની માલિકી કાયદેસર પુરાવા હોય, એટલે કે હવે તેમની પાસે ઘરનું માન્ય કાયદેસર દસ્તાવેજ રહેશે. તો મિત્રો, સ્વામિત્વ યોજના કેવી રીતે કામ કરશે? સ્વામિત્વ યોજના હેઠળ ગામડાઓમાં રહેણાંક જમીન માપણી ડ્રોન દ્વારા કરવામાં આવશે. ડ્રોનની ગામડામાં સીમાની અંદર આવતી દરેક પ્રોપર્ટી એક ડિજિટલ નકશો તૈયાર થાય છે. સાથે મિત્રો, દરેક રેવન્યુ તાલુકા સીમા પર હક નક્કી થાય છે, એટલે કે જે ડ્રોન ટેકનોલોજી મદદથી કયું ઘર કેટલા વિસ્તારનું છે અને ચોક્કસપૂર્વક માપી શકાશે. તો મિત્રો, આ યોજના આજે પ્રથમ તબક્કાની અંદર આ રાજ્યોની અંદર શરૂ કરી છે. તો મિત્રો, હવે બીજા તબક્કાની અંદર સરકારે ગુજરાતમાં પણ આ યોજના લાગુ કરવી જોઈએ કે ન કરવી જોઈએ, કમેન્ટ કરજો. હવે મિત્રો, ગુજરાતની અંદર પણ આ યોજના લાગુ થશે અને જોઈએ તમે ચરાની જમીન, વાડાની જમીન છે અથવા કોઈ પણ જમીન છે, તો એની અંદર જો રહો છો તો તમને તમારો દસ્તાવેજ પાક્કો કરી આપવામાં આવશે, એટલે કે તમારો રહેણાંક વિસ્તાર અંતર્ગત તમે એ જમીનના માલિક ગણવામાં આવશો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.